હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે શિયાળા સ્પેશિયલ શાક લીલા લસણનું કાચું કેવી રીતે બનાવવું એની રેસીપી શેર કરીશ. સુરતીઓનું મોસ્ટ ફેવરિટ આ શાક હાલ શિયાળાની મોસમમાં જ બનાવાય, કારણ કે હમણાં લીલું લસણ સિઝનમાં હોય છે અને લીલા લસણને શિયાળાની બેસ્ટ ઔષધિ પણ કહી શકાય, કારણ કે એમાં કેટલાક ખાસ વિટામિન્સ, મિનરલ્સ અને પ્રોટીન્સ રહેલા હોય છે, જેનાથી શરીરની અનેક પ્રકારના રોગો સામે લડવાની ક્ષમતા વધી જાય છે. ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય એવું આ લીલા લસણનું કાચું શિયાળાની મોસમમાં ખાવાથી શરીરને અનેક ગણા ફાયદા થાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. કાચું બનાવવા માટે જરૂરી ચાર ઇન્ગ્રીડિયન્ટ. એમાં ઝીણું કાપેલું લીલું લસણ, એ મેં અહીં આશરે એક કપ જેટલું લીધું. માર્કેટમાં બે વેરાયટીનું લીલું લસણ મળે, એક તો વરાછાનું અને બીજું ડામકાનું. કાચું બનાવવા માટે બને ત્યાં સુધી ડામકાનું લસણ જ વાપરવું, કારણ કે આ લસણ એકદમ પાતળું હોય છે, જ્યારે એની સરખામણીમાં વરાછાનું લસણ જાડું હોય છે. લસણની ઉપરની જડ અને કરીવાળો ભાગ કાપીને હટાવી દીધા બાદ સુધારી લીધું. ત્યારબાદ એને પાણી વડે સારી રીતે ધોઈને કોરું કરી લીધા બાદ ઝીણું કાપી લીધું. બે મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા, એની ઉપરની છાલ હટાવી દીધી. અડધો કપ કાચું સિંગ તેલ લીધું, એમાંથી જરૂર પ્રમાણે વાપરશું. પા કપ જેટલી ફ્રેશ મલાઈમાં પા કપ દૂધ મિક્સ કરીને લીધું. હવે થાળીમાંથી આ બધી સામગ્રી હટાવીને ઝીણું કાપેલું લીલું લસણ એમાં લઉં છું. એક ચમચી જેટલું કાપેલું લસણ વાડકીમાં રાખું છું, કાચુમાં ઉપરથી નાખવા માટે. હવે આ થાળીમાં કાપેલા લસણની સાથે બાકીના મસાલા, એક ટીસ્પૂન ભરીને વાટેલા આદુ મરચાં, પા ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે પોણી ચમચી જેટલું મીઠું કાપેલા લસણની ઉપર નાખું છું. સાથે એમાં આશરે પાવ કપ જેટલું કાચું સિંગ તેલ ઉમેરું છું. હવે મસાલા હમણાં સાઈડમાં કરીને લસણને તેલ અને મીઠા સાથે મસળી લઈએ, એટલે એમાંની કચાશ દૂર થઈ જાય. તમે જોઈ શકો છો લસણ તેલ સાથે મિક્સ થઈને મેશ થઈ ગયું. હવે પેસ્ટ જેવું દેખાય છે. એમાં બાફેલા બટાકા ઉમેરીને એને પણ હાથ વડે મેશ કરી લઈએ. મસાલા ભેગા કરીને સાઈડમાં રાખ્યા હતા એ પણ સાથે આમાં લઈને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જરૂર પ્રમાણે આમાં એક ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ ઉમેરું છું.
આમાં બટાકાની કોઈક કોઈક ટુકડી આખી દેખાય એને પણ હાથ વડે મેશ કરી લઈશું. હવે લઉં છું મલાઈ અને દૂધવાળું મિશ્રણ, એ આમાં થોડું થોડું ઉમેરું છું. કાચુને હાથ વડે આ રીતે ફેંટી લઈએ એટલે એમાં મલાઈ અને દૂધ સારી રીતે મિક્સ થઈ જાય. ઘણા લોકો એવું કહે કે લસણ અને દૂધ એ વિરુદ્ધ આહાર છે, આમાં દૂધ ન ઉમેરાય, પણ હું આ રીતે વર્ષોથી બનાવું છું. અથવા તો એવું કહું કે શિયાળાની મોસમમાં પંદર દિવસમાં એકવાર આ આઈટમ મારે ત્યાં બનતી જ હોય છે અને આ કાચું ખાવાથી અમારા ઘરમાં કોઈને પણ કાંઈ નુકસાન નથી થયું. તેમ છતાં તમારે આમાં દૂધ કે મલાઈ ન ઉમેરવા હોય તો એના બદલે અમૂલનું ફ્રેશ ક્રીમ પાવ કપ જેટલું લઈ શકાય. થોડું થોડું કરીને મલાઈ અને દૂધવાળું બધું જ મિશ્રણ આમાં ઉમેરીને મિક્સ કરી લીધું. લસણનું કાચું તૈયાર છે. તો હવે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઉં છું. આમાં મસાલા, મીઠું બધું જ પરફેક્ટ છે, કાંઈ પણ ઉમેરવાની જરૂર નથી. માટે એને થાળીમાંથી એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઉં છું. શિયાળુ સ્પેશિયલ સુરતી શાક લીલા લસણનું સુપર ટેસ્ટી કાચું તૈયાર છે. લીલા લસણનું કાચું સર્વિંગ પ્લેટમાં લઈને ઉપરથી એક ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ નાખું છું. ત્યાર પછી એની ઉપર એક સાઈડે બાકી બચેલું ઝીણું કાપેલું લીલું લસણ નાખું છું. કોઈપણ વાનગી ટેસ્ટની સાથે દેખાવમાં પણ સારી હોય તો જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય. કાપેલા લસણની ઉપર એક ચપટી જેટલો ગરમ મસાલો હાથમાં લઈને સ્પ્રિંકલ કરું છું. ત્યાર પછી એમાં બરાબર વચ્ચે કોથમીરનું પાન મૂકીને એને સજાવીએ. એને શાક કહો કે ચટણી, કારણ કે ચટણીની જેમ ગરમ ગરમ ભાખરી, પરોઠા કે જુવારના રોટલા સાથે ખાઈ શકાય. શિયાળાની કડકડતી ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવું આ લીલા લસણનું કાચું તમે એકવાર આ રીતે બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. લસણનું કાચું જ્યારે ખાવું હોય એના થોડા સમય પહેલાં જ બનાવવું. હાલ શિયાળાની મોસમ એટલે બનાવ્યા પછી એને ત્રણથી ચાર કલાક માટે ફ્રીઝની બહાર રાખી શકાય અને ત્યાર પછી જો બચી ગયું હોય તો ફ્રીઝમાં મૂકી દેવું. બને ત્યાં સુધી લસણનું કાચું વધારે ક્વોન્ટિટીમાં ન બનાવવું, ચટણી બનાવીએ એટલી ક્વોન્ટિટીમાં જ બનાવવું. તમે મારી રેસીપીઓ કયા શહેરમાંથી જુઓ છો અને આ સુરતી સ્પેશિયલ લીલા લસણનું કાચુની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.